અઢી વાગે કોણ આવ્યો છે? એક તારો બેલ મારે છે અને આ કાકો ભત્રીજો કુંભકર્ણની જેમ ઉતા જોતો આ એક બે લઈ નહીં સંભળાતો કે ખોલીએ દરવાજો.
આ લ્યો, તમારું યુટ્યુબમાંથી ગિફ્ટ આવ્યું છે. અહીંયા સહી કરી દો.
હવે અભીડા, પેન દે તો. હવે અભુડિયા, ઊભો થાને, પેન દે ને.
પેન દે તો.
Five minutes later.
Ball pen તો ન મળી પપ્પા.
મને ખબર જ હતી તને પેન નહીં મળે, એટલે જ હું લઈને આવ્યો હતો. બસ હવે પણ ક્યાં અંદર વિયો જાય? હાલ આમ.
આ કેટલા વાગ્યા છે? તમે કેટલી કલબલ કરો છો? કોક હૂતું હોય કે નહીં? કેટલો દેકારો કરો છો? શું થયું છે?
આ જો ને, યુટ્યુબ માંથી ક્યાંક ગિફ્ટ આવ્યું છે. હાલો આપણે જોઈએ હું નીકળે અંદર.
ફટાફટ અલા ઉતરો નીચે.
ई का है रे बबुआ?
play button આવી ગયું લાગે આપણે.
હવે તો આપણા સપના પૂરા થશે.
પૂરા થશે.
એ ઘરે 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 રહ્યો, ઘરે ડાયરેક્ટ પોગી ગયા ક્યાંના ક્યાંય.
ભાઈ, આપણે પેલા છે ને ગાડી લઈ લઈ.
આવડી મોટી ગાડી પાર્કિંગ કરવા તો પાર્કિંગ ક્યાં?
તો ભાઈ, પેલા આપણે ઘર લઈ લઈ ને.
ભાઈ ગાડી ને બંગલા વાળી, હજી તો વિડીયોમાં મહેનત કરો.
તો પછી પપ્પા, પેલા આપણે કેમેરો લઈએ આપણી વિડીયોની બેસ્ટ શૂટિંગ માટે.
કેમેરો છોડ અને આમાં ધ્યાન દે.
પપ્પા, પપ્પા, ઓ પપ્પા,
બોલ, તારે શું રહી ગયું હવે બાકી? આ બધાનું તો પૈતું.
પપ્પા જાગો, પપ્પા જાગો ને, મને પીપી લાગી છે, લાઈટ ચાલુ કર દો.
ઓહો, સપનું જોતો તો. તો હાય ફ્રેન્ડ, તમે લોકો ચેનલ પર વિડીયો જોવા આવો છો પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ તો એક કોમેડી વિડીયો હતો, પણ અમારું સપનું છે કે અમારે પણ યુટ્યુબ બટન આવે. તો અમારે અત્યારે પચીસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને સત્તાણું હજાર પાંચસો જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો એને પૂરા કરવા માટે અમને સપોર્ટ કરજો.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અગર જો સબસ્ક્રાઇબ કરેલું હોય તો thank you.